નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
આટઁ કાઉન્સિલ ઓફ પાકિસ્તાનમાં કરાચી મધ્યે મહેશ્વરી મેઘવાર સમાજનો સરસ્વતી સન્માન સમારંભ યોજાયો.
કાયનાત મહેશ્વરી માર્ગ ફોરમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરસી માસ્ટર એવોર્ડ્સનું આયોજન સફળ રીતે પાર પડાયું. દર વર્ષની જેમ સતત છઠ્ઠા વર્ષે આટઁ કાઉન્સિલ ઓફ પાકિસ્તાનમાં કરાચી મધ્યે મહેશ્વરી મેઘવાર સમાજના 250 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કરાચી, સિંધ, પાકિસ્તાન અને આસપાસના મહેશ્વરી મેઘવાર સમાજના વિદ્યાર્થીઓ સાથે તેમના પરિવારજનો, સમાજના આગેવાનો, આયોજક ટીમ સાથે મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને ત્રીજા પોઝિશન હોલ્ડર વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા પિતા તેમજ સમાજના અન્ય લોકોએ પણ ભાગ લીધો હતો અને પોઝિશન હોલ્ડરને એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે પણ રમતો પણ રમાડવામાં આવી હતી અને વિજેતાઓને ભેટ આપવામાં આવી હતી. કાયનાત મહેશ્વરી માર્ગ ફોરમના સીઈઓ બાબુભાઈ કાનજીભાઈ માંગલિયા જણાવે છે કે આ કાર્યક્રમનું મુખ્ય કારણ સિંધ, પાકિસ્તાન અને મહેશ્વરી મેઘવાર સમાજના બાળકોમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ વધારવાનું છે, જેથી કરીને તેઓ પોતાના દેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવી શકે અને મહેશ્વરી મેઘવાર સમાજનું નામ રોશન કરી આત્મનિર્ભર બની પગભર થઈ શકે તેવા ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયનાત મહેશ્વરી માર્ગ ફોરમ દ્વારા શિક્ષણ ઉપરાંત સમાજના 64 જેટલા જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન કીટ આપવી તેમજ રમતગમત એક્ટિવિટી, મેડિકલને લગતા કેમ્પોનું આયોજન કરવું, બ્લડ ડોનેશન કેમ્પ સાથે સમાજને લગતા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કાયનાત મહેશ્વરી માર્ગ ફોરમ સમાજ ઉપયોગી કાર્યનું આયોજન કરાય, જેમાં કાયનાતના સભ્યો બાબુભાઈ કાનજીભાઈ માંગલિયા, હરેશભાઈ કાનજીભાઈ બગરા, ગોવિંદાભાઈ વેરસીભાઈ બુચિયા, કિશનભાઈ કાનજીભાઈ રોલા, જશવંત રાયસીભાઈ બળિયા, ધીરજ પંજુભાઈ ગચ્છા, તિરશલાબાઈ ભોલુ નિજાર, ચંદાબાઈ વિજય ડગરા, સુરજ કાકુભાઈ માંગલિયા, સાગર કાનજીભાઈ ફુફલ, ખુશીબાઈ વીરા આયરી વગેરેએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. અહેવાલ નિલેશ મહેશ્વરી.
धर्माचार, मेरा नाम है धीरज माहेश्वरी और मैं कायनात माहेश्वरी मार्ग फोरम का एक मेंबर हूँ। तो मैं मौजूद हूँ अभी आर्ट काउंसिल में और यहाँ पर मेगा इवेंट होने जा रहा है जिसका नाम है वेरसी मास्टर अवार्ड 2024। तो इस इवेंट का जो बुनियादी मकसद है वो है एजुकेशन की प्रमोशन कम्युनिटी में। ऐसे बच्चे जिन्होंने अपनी क्लासेस में पोजीशंस हासिल की होती है या हाई परसेंटेज हासिल की होती है, तो उनको इस इवेंट इस स्टेज पर बुलाकर उन्हें अवार्ड से नवाजा जाता है और उनकी अप्रिसिएशन की जाती है। हम उम्मीद करते हैं और दुआ करते हैं कि कायनात इस तरह के इवेंट करती रहे ताकि जो कम्युनिटी में जो एजुकेशन की जो लेवल है वो बढ़ता रहे और बच्चे तरक्की करें। Thank you so much.
धर्माचार, मेरा नाम जश्न राइसी माहेश्वरी है और मैं कायनात माहेश्वरी महापुरम का एक टीम मेंबर हूँ। आज हम इधर जो गैदर हुए हैं वो इस वजह से, वो एक इवेंट की वजह से हुए हैं जो कि ऑर्गेनाइज़ किया है कायनात माहेश्वरी महाफोरम ने, जिसका नाम है वेरसी मास्टर अवार्ड फंक्शन। ये in the memory of late Versi Bai Buchia के, जो बुचिया के लिए हमने किया है ऑर्गेनाइज, जो कि हमारी कम्युनिटी के हाईली प्रोफाइल्ड टीचर्स थे। ये इवेंट में हम लोग जो स्टूडेंट्स हैं, जो हमारी स्कूल के स्टूडेंट्स हैं, कॉलेज के स्टूडेंट्स और यूनिवर्सिटी के स्टूडेंट्स हैं, जिन्होंने पूरा साल मेहनत करके बहुत ही हाई परसेंटेज और पोजीशन होल्डर बने हैं, उनको हम टोकन ऑफ अप्रिसिएशन देंगे, जैसा कि है अवार्ड। और because हम चाहते हैं कि उनको और कॉन्फिडेंस बढ़े और वो हर साल एक हाईली और अच्छी से अच्छी अचीवमेंट हासिल करें।
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.